અમદાવાદની ઉદગમ સ્કુલનો શિક્ષણ વિભાગને ભ્રમિત કરવાનો પ્રયાસ. Gujarat ફર્સ્ટના અહેવાલ અંગે DEOની નોટિસ બાદ માહિતી હટાવી. પોતાની વેબસાઇટ પરથી બ્રાન્ડેડ શૂઝ અંગેની માહિતી હટાવી છે. જો સંચાલકો સાચા હોત તો માહિતી હટાવવાની ફરજ કેમ પડી તે સવાલ છે. વાલીઓને ગેરમાર્ગે દોરનાર સંચાલકોએ શિક્ષણ વિભાગને પણ શું ગેરમાર્ગે દોર્યા? ઉદગમ સ્કૂલે વેબસાઇટ પરથી શૂઝ અંગેની માહિતી હટાવવી પડી. તો અગાઉ સ્કૂલની વેબસાઇટ પર ચોક્કસ 5 મોંઘી બ્રાન્ડના શૂઝનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. તો Gujarat ફર્સ્ટે અહેવાલ પ્રસારિત કર્યો હતો અને DEOની નોટિસ બાદ માહિતી હટાવવામાં આવી. એટલે સવાલ હજુ પણ એ જ છે કે અમદાવાદની ઉદગમ સ્કુલનો શિક્ષણ વિભાગને ભ્રમિત કરવાનો પ્રયાસ. આ મુદ્દે આપણી સાથે ન્યૂઝ રૂમથી સહયોગી અર્પિત જોડાયેલા છે. અર્પિત, શું હજુ પણ ઉદગમ સ્કૂલે શિક્ષણ વિભાગને પણ ભ્રમિત કરી રહ્યું છે?
આખો મામલો Gujarat First સામે લાવ્યો હતો અને જે મોંઘી મોંઘી બ્રાન્ડના શૂઝ માટેનું પ્રિસ્ક્રિપ્શન વેબસાઇટ પર આપવામાં આવ્યું હતું તે બાબતનો અહેવાલ સૌથી પહેલા Gujarat ફર્સ્ટે બતાવ્યો હતો. આ બાબતની નોંધ જિલ્લા શિક્ષણ વિભાગે પણ લીધી હતી અને શાળા સંચાલકોને નોટિસ આપી, કારણદર્શક નોટિસ આપી હતી કે આ જે આખી બાબત છે એ બાબતે ખુલાસો કરવા માટે કહેવામાં આવ્યો અને ખુલાસો ન કરે તો પ્રતિ વિદ્યાર્થી રૂપિયા 10,000નો દંડ કરવાની તૈયારી પણ જિલ્લા શિક્ષણ વિભાગે બતાવી હતી. હવે સૌથી મોટી વાત એ છે કે ગઈકાલે જ્યારે આ નોટિસનો જવાબ ઉદગમ સ્કૂલના સંચાલકોએ આપ્યો ત્યારે એમાં જાણે પોતે એક સક્ષમ ઓથોરિટી હોય એ પ્રકારે દાવો કરી રહ્યા છે ને એમને કોઈ નિયમ લાગુ ન પડતો હોય એ પ્રકારે આખી વાત કરીને કાર્યવાહી ન કરવા માટે કહી રહ્યા છે. એટલે શું શિક્ષણ વિભાગ કરતા સંચાલકો ઊંચા છે? પણ શિક્ષણ વિભાગની કામગીરી સામે આવી સારી અને એમને નોટિસ આપવામાં આવી. હવે હું આપને બતાવું કે કેવી રીતે એમનું જુઠ્ઠાણું, સંચાલકોનું જુઠ્ઠાણું સામે આવ્યું. કેમ કે તમે એક સ્ક્રીન પર, હું મારી ટીમને કહીશ કે વિઝ્યુઅલ બતાવે કે પહેલા જે પ્રિસ્ક્રાઇબ કરેલા હતા પ્રતિષ્ઠિત અને મોંઘી બ્રાન્ડના શૂઝ, એ બાબત પણ પહેલા અમે બતાવી હતી. હવે આ તમે વેબસાઇટ જુઓ, આ ઉદગમ સ્કૂલ ફોર ચિલ્ડ્રનની અધિકૃત વેબસાઇટ છે. આ વેબસાઇટ પર આ જે પોર્શન તમે જોઈ રહ્યા છો ત્યાં પહેલા પ્રતિષ્ઠિત મોંઘી બ્રાન્ડના શૂઝનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, પણ હવે એ માહિતી હટાવી લેવામાં આવી. એટલે એ જે પ્રિસ્ક્રિપ્શન હતું શૂઝના બ્રાન્ડ સાથે અને એની નીચે પણ જે એ શૂઝ ક્યાં મળશે એને એ દુકાનોના એડ્રેસ પણ આપેલા હતા. પણ હવે સૌથી મોટો સવાલ એ થાય કે સંચાલકો સાચા હતા? મનાનભાઈ, સ્વાગત છે આપનું Gujarat ફર્સ્ટમાં.
Yes, good morning.
Good morning, good morning. સાહેબ, મને એ ના ખબર પડી કે 2 દિવસ પહેલા આપણે વાતચીત કરી હતી તો આ જ પ્લેટફોર્મ પર, ત્યારે આપે કહ્યું હતું અને દાવો કર્યો હતો કે અમે કોઈને ફોર્સ નથી કરતા અને તમે વાત પણ સ્વીકારી હતી કે એનાથી વધારે મોંઘા શૂઝ તમારા ત્યાં પહેરવામાં આવે છે. પણ મને એ ના સમજાયું સાહેબ કે તમે જો સાચા હતા તો એ બધી માહિતી કેમ હટાવી લીધી સાહેબ?
કારણ કે અમને તમારો ડર લાગ્યો, મીડિયામાં પાછળ પડી જાય તો અમને જેલ થઈ શકે, એટલે અમે કાઢી કાઢ્યું બધું.
સાહેબ, અમે કોઈને ડરાવતા નથી, પણ વાત માત્ર એટલી જ છે, આ તમારું એવું માનવું છે અને તમે એવું માનો તો મારી જોડે એવી કોઈ શક્તિ કે એવું કોઈ જાદુ નથી કે તમારી એ માન્યતાને હું દૂર કરી નાખું.
પણ તમને પ્રોબ્લેમ હતો એટલે અમે કરેક્ટિવ એક્શન કરીએ, એમાં અમારી ભૂલ છે.
ના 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 ના, પ્રોબ્લેમ સાહેબ અમને નથી, અમારા ધ્યાને તો આવી
એટલે તમારું નહીં સાંભળવાનું, તમે ગમે તે અમારે સાંભળવાનું નહીં.
સાહેબ, અમારા ધ્યાને આ બાબત આવી તો અમે તો બતાવ્યું એટલા માટે.
હા, તો રેકોર્ડેડ છે કે પહેલા હતું, હવે નથી. DO એમને નોટિસ આપી તો અમે એનું પર અમલીકરણ કર્યું. એટલે એમાં પ્રોબ્લેમ શું છે તમને? એમાં બી પ્રોબ્લેમ છે તો કશું ના કરીએ.
ના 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 સાહેબ, પ્રોબ્લેમ નથી. અમને તો સવાલ એ થયો કે તમે વાલીઓને, અમને અને શિક્ષણ વિભાગને આખો ભ્રમિત કરવાનો, ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કર્યો અને આપે જે હવે નવું કંઈક લખ્યું છે.
ગેરમાર્ગ.
હા સાહેબ, એક મિનિટ ઉભા રહેજો. આપે જે,
તમે કીધું એવિડન્સ છે કે પહેલા હતું, તો અમે કઈ એવિડન્સ નથી મીટાયું. અમે તો આજથી નવી ઇન્ફોર્મેશન, શોકોઝ નોટિસ આવી છે, તમારે એનું એક્શન તો લેવું પડે ને.
હા હું એ જ કહું છું સાહેબ, અને એમાં સાહેબ
અમે એક્શન ના લઈએ તો પછી એવું કહે કે તમે શોકોઝ નોટિસ આપી તો બી તમે નથી હટાવ્યું.
નહીં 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 સાહેબ, તમે સારું જ કામ કર્યું, અમે તમારી કામગીરીને બિરદાવીએ છીએ અને તમે ભૂલ સ્વીકારી લીધી, કેમ કે માણસ પોતાની ભૂલ સ્વીકારી લે તો એ જ સૌથી મોટી અને સારી બાબત કહેવાય, કેમ કે તમે ભૂલ સ્વીકારી લીધી. પણ એમાં મને એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ એ લાગી, આપે જે માહિતી હટાવી અને એમાં એક નવું એક બાબત ઉમેરો કર્યો છે, લખ્યું છે કે there has been a misleading information circulating media that school is forcing parents to the buy specific brand or sweater and shoes, but fact is school does not promote any brand. તો સાહેબ, આ તમે એવું કહો છો કે પ્રમોટ નથી કરતા, તો પહેલા પ્રમોટ કર્યા હતા, મતલબ એવું છે?
ત્યારે બી અમે નતા કર્યા, અમે ખાલી,
પણ સાહેબ અહીંયા લખેલું છે સાહેબ, કદાચ મારું અંગ્રેજી આપના જેવું સારું નહીં હોય, પણ હું જેટલું જ્યાં સુધી સમજુ છું સાહેબ, સાહેબ એક મિનિટ,
હા, પણ ત્યારે બી પ્રમોટ નતા કર્યા. તમે સમજો, તમે છે ને પેલું અમારું જુઓ, બે થીમ પેજીસ આવ્યા હતા, એ લોકોએ વિડીયો શૂટિંગ કર્યું છે, એવિડન્સ છે કે લોકો નથી વાપરતા. અમે ડીઓને જે રિપ્લાય આપ્યું છે એની અંદર ફોટા મૂક્યા છે કે છોકરાઓ નથી પહેરતા, પેરેન્ટ્સે કીધું છે. પણ તમને કશું સાંભળવું, તમારું જીક જીક કરવું છે મારા ઉપર.
ના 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 સાહેબ, આ તમારું
એક છોકરો એ બ્રાન્ડના શૂઝ નથી પહેરતું, એ લોકો એનું ફોટોગ્રાફ એવિડન્સ મૂકેલો છે, એના એ દિવસે લોકોએ સરપ્રાઈઝ ચેક કરેલું છે. તો તમે કયા બેઝ પર મારી જોડે વાત કરો છો? કેમ મારો ટાઈમ વેસ્ટ કરો છો?
સાહેબ આપને એવું લાગે છે ટાઈમ વેસ્ટ કરો છો, પણ એવું
તમે શું પણ શું કયો એજન્ડા લઈને બેઠો છો? કેમ મને હેરાન કરો છો?
સાહેબ ના ના, તમને એવું લાગે છે સાહેબ એજન્ડા, તમે સાહેબ એક મિનિટ, તમે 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 સાહેબ એજન્ડા તમારા માટે એજન્ડા હશે સાહેબ, એ તમારા માટે એજન્ડા છે, તમારો એજન્ડા અહીંયા ખુલ્લો પડી ગયો છે સાહેબ.
છોકરાઓ પહેરતા નથી, અમે ફોર્સ કરતા નથી. અરે શું બોલો છો? એક બ્રાન્ડ હોય તો બરાબર છે, એમાં ચાર બ્રાન્ડ બોલે નહીં. પણ શું બોલો છો તમે?
તમારો શું એજન્ડા હતો ને એ ખુલ્લો પડી ગયો છે. આખા શિક્ષણ વિભાગને તમે ભ્રમિત કર્યા અને તમે એવું કહી રહ્યા છો મિસલીડ કર્યું છે.
મેં તમને ગઈકાલે ચેલેન્જ આપેલી કે તમે એનાથી શું નથી કર્યું, તમે ટ્રાય કરજો.
સાહેબ તમે એમ કહી રહ્યા છો કે મિસલીડ કર્યું છે. મારી ટીમને કહીશ કે જિલ્લા શિક્ષણ વિભાગને આ સાહેબ, હું મારી ટીમને કહીશ કે જિલ્લા શિક્ષણ વિભાગ એટલે જિલ્લા શિક્ષણ અધિકારીને પણ આ આખી બાબતમાં જોડવાનો પ્રયાસ કરે, એમને પણ અમે જોડીએ એટલે એ સાચી હકીકત સામે આવશે.
અરે ભાઈ, તમે શું બોલો છો? એટલે તમે ના કરો. અમે
અને ગઈકાલે સાહેબ તમે એવું કહો છો કે અમે તમારા સાહેબ
હેલો હેલો હેલો, અમે સારું એ પહેલા કરતા હતા, હવે નથી કરતા. તમે હવે બોલો, શું કરવું છે બોલો. આજે નથી કરતા.
મારે કંઈ નથી કરવાની જરૂર, મારે કંઈ નથી કરવાની જરૂર.
તમે તો સાચું કહો તો બી પ્રોબ્લેમ છે.
આ તો તમે એવો દાવો કરો છો પ્રમોટ સાહેબ.
તમારા લાઈફમાં પ્રોબ્લેમ શું છે કહી દો કે પ્રોબ્લેમ શું છે.
સાહેબ મને કોઈ પ્રોબ્લેમ જ નથી, પણ આ તો તમે ગઈકાલે એ દિવસે મારી સાથે વાત કરી અને તમે એવું કહેતા હતા કે
અમને ત્યારે એવું લાગ્યું હતું કે અમે નથી કરતા, તમને એવું લાગ્યું કે કરતા, તો તમે હટાવી દીધું અને હું લખી કાઢ્યું કે અમે કોઈ નથી કરતા. તમને એમાં બી પ્રોબ્લેમ છે. તમે પ્રોબ્લેમ શું છે લાઈફમાં?
મને પ્રોબ્લેમ છે જ પણ નથી. પ્રોબ્લેમ એ વાતનો છે કે તમે ભ્રમિત કર્યા લોકોને.
ઓ my God, બહુ જ લૂંટાઈ, બહુ લૂંટ મચાવી દીધી છે.
શિક્ષણ વિભાગ,
બસ એ જ તમને કેવું છે ને.
હા હું એ જ કહું છું, તમે ભ્રમિત કર્યા ને સાહેબ, તો એવી તો શું જરૂર પડી?
શું ભ્રમિત કર્યા? તો ભ્રમિત કરે તો લોકો છે કેમ નથી?
પહેલા હતું ને હવે હટાવી લેવાની. તમે પોતાની જાતને સાચું કહેતા હતા સાહેબ પહેલા, એટલા માટે.
તમે તો લોકોએ શૂઝ પહેરતા કેમ નથી? ભ્રમિત કર્યા અને ભ્રમિત થયા હોય તો તમે બધા કોઈ એવિડન્સ નથી, તમે ખાલી બેસીને મને હેરાન કરો છો અને હું તમારું તમે તમારો ફોન ઉપાડું છું.
સાહેબ એક મિનિટ સાહેબ, સુધારો કરી લો સાહેબ. તમે એક જાહેર પ્લેટફોર્મ પર બોલી રહ્યા છો અને હેરાન કરી રહ્યા છો, એ તમારું માનવું છે હેરાન કરી રહ્યા છો સાહેબ. તમારા પર હવે આવ્યું છે, જિલ્લા શિક્ષણ વિભાગ તમને નોટિસ આપે.
તમે મારે તમારી પાસે
એક મિનિટ સાહેબ, જિલ્લા શિક્ષણ વિભાગ એનું કામગીરી કરે છે, તો હવે તમને એ પણ ખોટું લાગે છે? અમે પૂછ્યું ત્યારે તમને ના ગમ્યું, જિલ્લા શિક્ષણ વિભાગે નોટિસ આપી ત્યારે ના ગમ્યું, તેવું અમારે તમને ગમે એવું બતાવવાનું સાહેબ?
ક્યાં ખોટું લાગ્યું? હું ખાલી એટલું કહું છું, હું ખાલી એટલું કહું છું કે તમે નોટિસ આપી, મેં કામ કર્યું.
સાહેબ એમ કહો, મારે હવે તમને ગમે, તમને જે સારું લાગે એ મારે સાહેબ બતાવવાનું.
હવે તમને કમ્પ્લેન છે, મને એ ખોટું લાગ્યું.
તમે મને એ રીતે વાત કરો છો સાહેબ.
એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ. તમે કીધું કે મેં ભૂલ સ્વીકારી. તમે કીધું કે કરેક્ટિવ એક્શન લો, મેં કરેક્ટિવ એક્શન લીધું. તમે હવે છે કે તમે પહેલા કરતા હતા, મેં કીધું કે પ્રૂફ નથી તમારી પાસે એવું કંઈ કહેવાનું. તમે બધા પ્રૂફ વગર તમે બોલો છો, એટલે લોજિકલી મને કંઈ સેટ નથી થતું.
સાહેબ હજુ તમે એક બાજુ ભૂલ સ્વીકારો છો, ભૂલ તમારી સ્વીકારો છો અને પછી એવું કહો છો કે પ્રૂફ નથી, એવિડન્સ નથી.
અને હલો ભાઈ,
આ તો કેવી વાત થઈ સાહેબ? અને ગઈકાલે જે તમે, હા એક મિનિટ ઉભા રહો સાહેબ, એનાથી આગળ વધીને કહું, ગઈકાલે આપશ્રીના દ્વારા એક પ્રેસ not release કરવામાં આવી, માફ કરજો, જે જવાબ આપવામાં આવ્યો, હવે એમાં એ તમને એક વસ્તુ બતાવું, એમાં કોઈ ઓથોરિટીની સહી નથી.
એવિડન્સ નથી, ભૂલ સ્વીકારો છો. એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ.
હું મારા સહયોગીને, એક મિનિટ સાહેબ, હવે ગઈકાલે તમારા જે એક વ્યક્તિ દ્વારા, પ્રતિનિધિ દ્વારા મને જે વોટ્સએપ કરવામાં આવ્યું એ ઉભા રહો સાહેબ.
એની વાત, મારો બિઝી છું ખરેખર, હું બિઝી છું.
હવે
તમે ટાઈમ લઈને મને ફોન નથી કર્યો એટલે હું ફોન મૂકું છું. તમે ટાઈમ લઈને મને કહો.
કેમ સાહેબ, આ હવે સાચી હકીકત બીજું પેપર ફોડવા જઈ રહ્યો છું, તો હવે તમારી જોડે ટાઈમ નથી? ઉભા રહો સાહેબ, એક મિનિટ ઉભા રહો. તમે જે નીચે પેલો ઓથોરિટી લેટર લખ્યો છે, સર્ક્યુલેટર શેર્ડ વિથ the parents, એમાં કોઈની સહી નથી સાહેબ. તો આ તમે જુઓ, એમની જોડે પહેલા મોટી મોટી વાતો કરતા હતા, ડંફાસો મારતા હતા, અને હવે આ જ્યારે સાચી હકીકત બતાવવા જઈ રહ્યો હતો બીજી હકીકત, ત્યારે એમને ફોન મૂકી દીધો. હું મારી ટીમને કહીશ કે બધા બની શકે તો જિલ્લા શિક્ષણ વિભાગના અધિકારી રોહિત ચૌધરી સાહેબ જો ફોન ઉપાડે તો.
અચ્છા, તો આપ જોયું કે કયા પ્રકારે ઉદગમ સ્કૂલના સંચાલકો ઉલટા ચોર કોટવાલ કો ડાટે એ પ્રકારની વાતો કરી રહ્યા છે. જ્યારે અમે 2 દિવસ પહેલા અહેવાલ બતાવ્યો હતો ત્યારે ઇન્ફોર્મેશન હતી અને હવે ઇન્ફોર્મેશન કાઢી નાખી છે અને મને એવું કહી રહ્યા છે કે તમને પ્રોબ્લેમ છે. પ્રોબ્લેમ કોઈ વાતનો નથી, પ્રોબ્લેમ લોકોને ભ્રમિત કર્યા એ વાતનો છે.
જી
ફરી હું રિપીટ કરું કે આ એવું કહી રહ્યા છે કે કોઈ બ્રાન્ડને પ્રમોટ નથી કરતા, તો શા માટે એમને એ જે તે સમયે અલગ અલગ બ્રાન્ડની બાબતોનો ઉલ્લેખ કરવાની એમને જરૂર પડી?
જી જી
એટલે આ પ્રકારની કંઈક કરતૂત અને જે વેપારી વૃત્તિ છે એને પ્રોત્સાહન આપવાનું હાલ પ્રયાસ આ સંચાલકો કરતા હતા અને હવે પોતાની ભૂલ એમને સ્વીકારી લીધી છે. જી.
જી અર્પિત, જોડાવા બદલ આભાર આપનો.